મહીસાગર જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે સરીસૃપોની હલચલ વધી છે, ત્યારે જિલ્લાના સંતરામપુર તાલુકાના બારીકોટા ગામમાં એક ખેતરમાંથી મહાકાય અજગર મળી આવ્યો હતો. ખેતરમાં કામ કરી રહેલા ખેડૂતે અચાનક અજગરને જોતા તરત જ વન વિભાગને આ મામલે જાણ કરી હતી, જેને પગલે વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ રેસ્ક્યુ ટીમે અજગરને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. અજગર બાર ફૂટ લાંબો અને તેનું વજન પિસ્તાળીસ કિલોગ્રામ હતું. રેસ્ક્યુ બાદ અજગરને રહેણાંક વિસ્તારથી દૂર જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારે અજગરનું રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે દૂર કરવામાં આવતા ખેડૂતે રાહતનો શ્વાસ લીધો હતો. સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.